સ્માર્ટ મીટરથી ફાયદો છે તો બધા જ પેજ પ્રમુખોના ઘરે પહેલા તબક્કામાં સ્માર્ટ મીટર લગાવી દેવા જોઈએ બીજા તબક્કામાં ભાજપના તાલુકા પ્રમુખો જિલ્લા પ્રમુખો પ્રમુખોને વડ પ્રમુખોના ઘરે સ્માર્ટ મીટર લગાવો ત્રીજા તબક્કામાં ભાજપના ધારાસભ્યો ભાજપના સાંસદ સભ્યો ભાજપના પૂર્વ ધારાસભ્યો અને ભાજપના તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાના સભ્યોના ઘરે સ્માર્ટ મીટર લગાવો અને ભાજપના પેજ પ્રમુખથી લઈ ભાજપના સંગઠનના માણસોના ઘરે એક વર્ષ સુધી સ્માર્ટ મીટર રાખવાનું એ લોકોને મજા આવે તો પછી જનતાના ઘરે લગાવો જનતાના ઘરે સ્માર્ટ મીટર લગાવ્યા છે પણ ભાજપવાળાના ઘરે સ્માર્ટ મીટર નથી લાગતા શું કામ કે આ સ્માર્ટ ચીટિંગ નો એક રસ્તો છે એટલે આમ આદમી પાર્ટી જનતાના પક્ષ તરીકે જનતા એ જેમ ઉપર વિશ્વાસ મૂક્યો છે એ જનતાના પ્રતિનિધિ તરીકે અમે આજે રજૂઆત કરી રહ્યા છીએ છી મંત્રી નું રાત દિવસ અલગ અલગ આજે સ્માર્ટ મીટરની જે યોજના છે એની પાછળ સરકારના ચાર છુપા એજન્ડાઓ છે કેમ કે આપણે ભૂતકાળ માં અનેક વખત ભાજપના રાજમાં જોયું છે કે જે બોલે છે એ કરતા નથી મીટર થી ફાયદો છે તો બધા જ પેજ પ્રમુખ